હાલો મિત્રો, તમારું સ્વાગત છે નવા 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 વ્લોગમાં. રેડી ને? જય માતાજી. સવાર સવારમાં સવાર થઈ ગઈ છે. અમે જઈએ છીએ તાલુકા લેવલે કબડ્ડી રમવા. આ બધી આપણી ટીમ છે, જો.
તો આ સાડો રાખ તો
અભી મજા આએગા ના ભીડો. આ બધી આપણી ટીમ છે મિત્રો.
હાલો રમવા.
અડધા ધોકડવાથી આવે છે. આને કહેવાય અબ્બાન ધાર. મસ્ત મજાના સૂર્ય દાદા ઉગી ગયા, જુઓ. હમ ખુફિયા પ્લેયર છે આપણે.
ખુફિયા પ્લેયર. રોનાલ્ડો.
હલો મળીએ આગળ. જીતતી કે હારી તમે જોવો એટલે તમને ખબર પડે કંઈક.
મિત્રો, બધા આગળ નીકળી ગયા છે, અમારે રહી ગયા કંસારી ઊભું રહેવાનું છે. હાલો, અમે આગળ કંસારી મળીએ. હવે તે કંસારી તે પ્રશાંતભાઈને અમે લઈ લીધા છે, આગળ છે આ ગાડીમાં. હવે ઉનાભાઈ પૂગવા આવી ગયા. હવે ક્યાં ગામ જવાનું છે એ અમને નથી યાદ. તાલુકે જવાનું છે પણ ક્યાં ગામમાં? હા. પ્રશાંતભાઈ, ઉના કોડીનાર બાયપાસ. હા.
આપણે મેહુલભાઈ બધા જાય છે. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ મેદાનમાં રમવા માટે. ફૂલ ચારી થઈ ગઈ છે. આ પગ છૂટા કરવા માટે હાલવા નીકળ્યા છે, કારણ કે લાંબે પલેથી આવ્યા સાઠ કિલોમીટર એટલે.
ને સામે ઓલી બાજુ દરિયો છે.
પગ છૂટા કરવા પડે. તમે તો આ આપણી પેલા તો ભેહુની રેસ લાગે હે રમવા માટે. ઓલી બાજુ બધો દીવ છે, દીવનો દરિયો. પૂરો હો આપણે.
હવે બ્લોગિંગ કરે. કેમેરાની લાઈન સીધી રહેવી જોઈએ તો સ્ટેબલ રહે.
પૂરો હો આપણે કબડ્ડીનો રુદ્ર અગિયાર.
એક રમીને આપણે વયા જઈએ.
પૂરો.
હાલો ને આપણે ખોટો ખોટો
વ્યક્તિ ગોલી લો.
વિસ્કી ગોરી લ્યો, ખિસકી દૂર કરો.
એક વાર જીતા તો બીજી ટીમ બો ડાલામતી હતી ને અમારે બધે છોકરા છે
એક વાર જીતી ગયા મિત્રો,
તોય ઘણું બળ કર્યું બધાએ.
ઘણું બળ કર્યું પણ નો મેળ આવ્યો. એક વાર જીતી ગયા ને એક વાર હારી ગયા એવું છે.
અમારી ટીમ બરાબર પૂરી આવી જ નથી.
એટલે આપણે દુઃખ નથી.
આ બીજા દે ચાલુ માંથી હાથો કરવાના હાણા વાક્યના માણસો લેવા પીડા.
અમારી ટીમના માણસો કપાઈ ગયા હતા, ચાલુમાં લેવા ગોતવા પડ્યા આમાંથી સભામાંથી. એટલે જાય છે હવે ઘેરે જાય હવે. ટિફિન બિફિન લાવ્યા, વન ભોજન કરીએ હવે. તમે જોવો એટલે તમને દેખાડી.
એમ થાય ટીમ
હાલો મિત્રો, ના કારણ કે કેમેરાની પ્રતિબંધ હતો એટલે તમને કઈ દેખાડી શક્યા નહીં. અમે કેવી મેચ રમ્યા. એક વણાક બારા હામું અમે જીતી ગયા અને બીજું કયું ગામ હતું આપણી હામું એની આગળ હારી ગયા, સણોસરી નહીં ઓલો કાળાપાણ, કાળાપાણની આમાં હારી
ઘણો છે. નહીં તણી કાળા પાણ
કાણા પાણ
ગયા.
પાણી નહીં, કાળા
કાણા પાણ વીએ ધોળા પાણ.
એ હાર્યા ખાલી છ પોઈન્ટ જ છે, ઝાઝો ફેરાય નથી કારણ કે અમારે યોદ્ધા થોડાક નબળા હતા. ઓલે પેલો ડાઉન રાઉન્ડ રમ્યા એમાં હારી ગયા.
આ એક તો ઈજડ છે, આ બે
આને તો દવા હાલે મહુવાની એટલે થોડું.
મવાની.
હાલો મિત્રો, તો આપણે હવે જઈએ છીએ ઘરે. જય માતાજી. મેળા આવે આવતા વ્લોગમાં. સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
હાલે માવ ખાતો પેલા પછી.
અને આ.